हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े कुछ बड़ा करे लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है तो आइए नारायण विद्यालय में जहाँ सिर्फ किताबों की पढ़ाई नहीं लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है साथ ही बारहवीं कॉमर्स इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन नारायण विद्यालय शक्तिनाथ ઝીયા તાલુકાના પાણેથા ગામના ખેડૂતે પ્રાકૃતિક રીતે ત્રણ વિઘા મરચાં ની ખેતી કરી પાંચ થી છ લાખનો નફો મેળવ્યો ઝઘડીયા તાલુકાના પાણેથા ગામના ગામના ખેડૂત દીક્ષિત રમેશભાઈ દેસાઈએ મિશ્ર પાક પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી દ્વારા અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે મરચાંની પ્રાકૃતિક ખેતી કરી વાર્ષિક રૂપિયા પાંચમી છ લાખનો ચોખ્ખો નફો મેળવી રહ્યા છે સાથે જ પ્રાકૃતિક કૃષિ થકી પ્રકૃતિનું જતન પણ કરી રહ્યા છે બીએસસી એસ કેમિસ્ટ સાથે સ્નાતક થયેલા ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ખેડૂત દીક્ષિત રમેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે બે હજાર આઠના વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું તે સમયે મને નોકરી પણ મળી શકે તેમ હતી પરંતુ ખેતીમાં વધુને વધુ રસ હોવાથી હું ખેતી તરફ વળ્યો હતો શરૂઆતમાં હું રાસાયણિક ખેતી કરતો પરંતુ છેલ્લા ચાર વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કર્યું છે તેના પરિણામે ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી રહ્યો છે તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે જો આજે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળીશું તો આવતી પેઢી માટે જમીન બચાવી શકીશું મારું નામ દીક્ષિત રમેશભાઈ દેસાઈ છે ગામ પાણે ભરૂચ મારા કુટુંબમાં હું મારા મધર ને મારા વાઈફ છે અને હું બે હજાર આઠ સાલથી ખેતી સાથે સંકળાયેલો છું હું જાતે બીએસસી કેમિસ્ટ્રી ગ્રેજ્યુએટ છું અને ખેતી એવું નોકરી કરવી હતો નોકરી પણ કરત પણ ઇન્ટરેસ્ટ ખેતીમાં વધુ હતો તો હું ખેતી તરફ વળ્યો પણ બે હજાર આઠની સાલથી હું રાસાયણિક ખેતી કરતો હતો છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ગાય આધારિત ખેતી તરફ વળેલું છું અને છેલ્લા ચાર વરસથી સ્ટેપ બાય સ્ટેપ જે આત્મા પ્રોજેક્ટની જે શિબિર છે એટેન્ડ કરીને જે રીતે ખાતર જમીન બચાવવા માટે જે એ લોકો સ્ટેપ બાય સ્ટેપ અમને કહેતા જાય કે આ તમે આ ખાતર ઘટાડો આ ખાતર ઘટાડો છેલ્લા અત્યારનો સ્ટેજ એવો છે કે અમે કોઈ ખાતર કે કોઈ દવાનો ઉપયોગ કરતા નથી સિવાય કે ગાય આધારિત જે ગાયનું છાણ છે પેશાબ છે ગાયનો ગોળ છે એ રીતનું બધું વાપરતા વાપરીએ છીએ અને મેં આ વર્ષે મરચીનો ક્રોપ કરેલો છે અને તેમાં સારામાં સારું રિવ્યૂ છે અને તે ગાય આધારિત જ છે અને પ્રોડક્શન પણ સારું લીધેલું છે એમાં પાંચ લાખ રૂપિયાનો નફો થયો છે મને ખર્ચો કાઢતા અને હું બીજા ખેડૂતને અનુરોધ કરું છું કે તમે પણ પ્રાકૃતિક ખેતી તરફ વળો તો જમીન બચાવી પણ શકાશે અને આવતી પેઢીને આપી પણ શકાશે આ હાફડાથી અને એ લોકોને પણ શીખ પણ મળશે કે આ રીતનું જો રાસાયણિક થશે તો જમીન ખર્ચ થતી જશે પ્રાકૃતિક ખેતી તરફ વળશો તો જમીન લાંબો ટાઈમ સુધીને તમે તમારી પેઢી પેઢીને પણ આપી શકશો જ્યારે આનાથી પ્રાકૃતિક ખેતી તરફ વળશો તો એ બધા રોગો જે છે પ્રમાણ ઓછું થશે આવનારી પેઢીને પણ ભવિષ્ય સારું મળશે